KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સનેડો મિત્રો, સનેડો ગાડી વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો, આ સનેડો ટ્રેક્ટર મિત્રો ભીખુભાઈને વેચવાનું છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, માત્ર 2 વર્ષ વાપરેલું છે આ સનેડો ટ્રેક્ટર અને મિત્રો દાવડાની બનાવટ છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, માત્ર 2 વર્ષ વાપરેલો છે. અને મિત્રો 10.5 એચપીનું તમને આ ટ્રેક્ટરમાં, સનેડો ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે, 10.5 હોર્સ પાવરમાં અને દાવડાની બનાવટ છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, ટાયર પણ તમને સારા કન્ડિશનમાં મળી જશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સનેડો ગાડી તમારે લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં, માત્ર 98,000 રૂપિયા કિંમત રાખેલી છે આ સનેડો ગાડીની. એકદમ રિઝનેબલ કિંમતમાં મિત્રો સારી સારી સનેડો ગાડી તમને મળી જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો છે કુકાવાવ વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખડખડ. એટલે કે તમને આ ટ્રેક્ટર, સનેડો ટ્રેક્ટર ખડખડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીખુભાઈ નામ અને 97255વાળા તમને નંબર મળી જશે, એમાં કોલ કરી આ સનેડો ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સનેડો ગાડી તમે ખરીદી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.